છેલ્લા 3 દિવસથી ગુજરાતના આકાશે કાળા વાદળો છવાયા છે. ક્યાંક વીજળીના કડાકા તો ક્યાંક ધોધમાર વરસાદ. હવે હવામાન વિભાગે જાહેર કરી છે આગામી 5 દિવસની ચિંતા વધી જતી આગાહી. દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત સુધી માવઠાનો એલર્ટ. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો એવી પરિસ્થિતિ છે કે જાણે મિની વાવાઝોડું ફૂંકાઈ રહ્યું હોય. અમરેલીના રાજુલામાં આજે 65થી 70 કિમીની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. રાજુલા શહેર અને ડુંગર વિસ્તાર સહિતના ગામોમાં ભારે વરસાદે જીવતો જંગની સ્થિતિ સર્જી છે. જાફરાબાદના નાગેશ્રી ગામમાં પણ વીજળીના કડાકા અને ભારે વરસાદનો અનુભવ થયો છે. ભારે પવન અને માવઠાને કારણે ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન થવાની આશંકા છે. હિતગ્રાહીઓના જીવના જોખમ સામે પ્રશાસન એલર્ટ છે. રાજુલા અને જાફરાબાદ જેવા દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આપ્યો છે ખાસ ચેતવણીભર્યો સંદેશ. આગામી 2 દિવસ ભારે પવન સાથે કમોસમી વરસાદ યથાવત રહેશે. ઉત્તર ગુજરાતમાં તો આજે બપોર બાદ મહેસાણા, પાટણ સહિતના વિસ્તારોમાં પવન સાથે ભારે વરસાદની આશંકા છે. ભાઈઓ બહેનો, આવા સમયમાં સલામત રહો. ગામમાં વડીલ હોય કે બાળકો, દરેક માટે સાવચેત રહેવું જરૂરી છે. જ્યાં જરૂર હોય ત્યાં શાળાઓ અને સહાય કેન્દ્રો ખોલવા માટે તૈયારી રહેવી જોઈએ. આ છે ગુજરાતના ગામડાઓની હકીકત, જે આપણે જોવા મળીએ છીએ ગુજરાત બ્રેકિંગ પર.